Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બસ જો નાય ધોઈને રેડી થઈ ગયું છું, નીચે ભાખરી ખાવા જાઉં છું. અને હા, આવતીકાલે લગભગ વાડીએ જવાનો પ્લાન છે. હવે સક્સેસ જાય કે નહીં જોઈએ, કેમ કે વાડીએ જશું તો ઓફિસે કસ્ટમર આવશે તેનું શું, એટલે એ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. જો કે આ પ્રશ્ન બધા જ રિટેલવાળાને રહેતો જ હશે, શું કરવું, કેમ કે સ્કીમ શરૂ છે અને કસ્ટમર બહુ બધા આવે છે, તો જાવું કે ન જવું એ બધું વિચારવાનું છે. અડધા કહેતા હતા જાવી, અડધા કે ના નથી જવું, અડધા કે બપોર પછી જાવી. એટલે પ્લાન બને છે, જોઈએ શું રીતના થાય. પણ વાડીએ જવાનું નક્કી છે. અમારા મિત્રની વાડી છે અશ્વિન કાકાની, તમને ખબર હોય લગભગ જૂના બ્લોગમાં મેં બતાવેલી છે, પૂરી વાડી બતાવી છે, બધા જ જાતના ફ્રૂટ ને બધું જ વાવેલું છે. તો એ વાડીએ જવાનું છે, આખો દિવસ બધા જાય છે. તો અમારે કઈ રીતના કરવું એ હમણાં નીચે જઈને ખબર પડે. પહેલાં ભાખરી ખાઈ લઉં, બાકી આજની સવાર અને આજના દિવસની શરૂઆત કરીએ. મમ્મી સવાર સવારમાં ગાજર લઈને બેસી ગયા છે અને ગાજરનો હલવો બનવાનો છે. મમ્મી મને બહુ ભાવે હો ગાજરનો હલવો. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
બીજું એનું શાક છે બપોરે?
વટાણા બટેકા.
સારામાં સારું લ્યો. તો ગઈ સપના ગઈ છે એક દિવસ મળવા માટે, અને મારા સાસુ સસરા ગયા હતા ચિત્તલ, તો ત્યાંથી શાક આવ્યું છે, તો એણે શાક મોકલાવ્યું. હું અત્યારે મૂકીને આવ્યો અને થોડીક શેરડી આપી. હું કોઈ ખાતું નથી, અમારે ડાયરેક્ટ માંડળિયા વાળી તૈયાર આવે ને એ કરાવીને લાવે. અને ફોલવી પડે ને ટમેટા, મરચા, શેરડી ને આમાં શું છે? ઓલી વખતે હું નીકળ્યો તું?
ધાણા ને લીલું લસણ.
બે વસ્તુ હશે. લીલું લસણ તો મમ્મી આપણે લેવું જ નથી પડતું.
હા, હજી ખૂટ્યું નથી, આવી ગયું. જો આ છે.
બહુ મોટા દાણા છે, કેવું પેકિંગ કરે પણ વિદેશ પાર્સલ મોકલવાનો એમ. ધાણા અને એમાં લીલું લસણ માટી સહિત. મમ્મી જોજો, હેતાંશ તાર ફ્રેન્ડનો બર્થડે હતો ને તે બોલાવતો હતો.
બે તને જવાનું કીધું છે, બર્થડે છે ઓલા વેદ નો.
મમ્મી ઓફિસે ગયા છે. Good morning Shivlal. ગાજરના હલવાનું કામ મમ્મીએ શરૂ કરી દીધું છે. ઓહો હો મમ્મી, ઝાઝો નહીં થાય?
ગળી જાય, થોડોક એવો થઈ જાય. 3 કિલો ગાજર.
3 કિલોનો. આમ તો આ ખવાઈ જાય, મજા આવે ઢેફલી ખાવાની. શું લેવા ગયો તો?
બે દુકાન બંધ હતી કાંઈ.
એ તો મેં તને પેલા કીધું તું, હેતાંશને લેવું છે પાકીટ. પૈસા અત્યારે છે તાર ખીચામાં?
હવે એ એમ કે છે અત્યારે બે દુકાન બતાવી, બે બંધ છે, તો કે અત્યારે બંધ છે એમ કહું છું. સારું, તો અહીં બે હું તારું હો. ટાટા, બાય બાય.
હમણાં પણ જમીન જાવી, હાલ જમી લે.
હાલો, હું ઉઠીને જવાનું હોય.
બિચારો
બંધ હતી, શું કરું મારે? બાય પડી જાય છે લાંબી, તેને લઈ જતા ને
હેતાંશ, હેતાંશ,
ઉઠીને જઈશું કાંઈ.
હેતાંશ, દાદાનું નો લેવાય. તને જો બા પાસે એક નવું પાકેટ પડ્યું છે ને, એ તને બા આપે છે.
કેટલા બધા પૈસા એ હતા.
અરે અરે લે, પપ્પા એક એક નોટ ગોઠવી હોય તો બધું વીખી નાખી. બા એ જો કબાટમાં નવું કાઢ્યું હોય તને આપે છે, એ રેવા દે.
કોને ખાલી કરીને આપું?
ખાલી કરીને દાદા નામ દે.
એ બીજું આપે નવું.
જો આ તને બાએ આપ્યું.
એ નહીં મને.
હા, નવું લાગી તો ઈ છે ઈ.
અરે વાહ,
ના, મને એ નતો એવું નહીં મને.
લેને જો આ.
હા, કેટલી કે ખબર પડે નવી.
અને ગાઈસ, જો આજે ત્યાં લેમ્પ લગાવ્યો નવો, હોલ્ડર નહોતો, આખું હોલ્ડર લગાવ્યું. ઓલું હોલ્ડર તૂટી ગયું તો એ નવું લગાવ્યું. અને અહીંયાથી લેમ્પ કાઢી નાખ્યો, કેમ કે સોફે વાતો કરતા હોવી ને ત્યારે ફેસ ઉપર બહુ અંધારું આવતું. હવે સામે લેમ્પ થઈ ગયો ને એટલે ફેસ વ્હાઈટ આવશે સાંજના.
લા.
આ મારું તારું હતું છે.
કેમ પાકીટ ફેંકી દીધું?
આ તારું છે, આમાં ભરી દે ઓલા પૈસા. હાલે, આમાં તારા એ હજી છે આવી ગયા. આ બધા પૈસા તારા ભરી દે. કેમ લઈ જા.
એના ખીચામાં જ હશે.
તો ખિસ્સામાં જ ભરી દે. પોતો ન બેટા, નાખી દે આમાં સિલક બસ.
એ તને તારું પડશે તો નવું લીધું.
લીધું કા?
કેટલા પૈસા છે?
હા, આશા પૈસા.
5,000.
આશા પૈસા, આશા પૈસા.
લઈને એક નોટ દે ને મને.
કાર્ડ છે, કાર્ડ તમારે?
કાર્ડ મારે નથી ને. એક નોટ દે ને મને.
તો તમારી બધી આપી બધી.
મારી પાસે છે જ નહીં કે.
તો કાકા કહો.
કાકા પાસે નથી.
મેં હમણાં આપ્યા તે લીધા નહીં. તે ખબર, તે કીધું તમારા નથી બોલવું.
મને વાત કરી હતી.
તે નોટ માંગી ને તે સિક્કા માંગ્યા, મેં તને બધા સિક્કા આપી દીધા. આજે છે વટાણા બટેકાનું શાક, રોટલી, અને ભાભીએ થોડુંક એનું હેવી બનાવ્યું છે શાક. અમારું થોડુંક એને લીલું લસણ નાખ્યું ને થોડુંક ઓલું શું કહેવાય ગ્રેવી વગરનું, અને અમારે ગ્રેવી વાળું છે.
ગ્રીલ વાળું નથી, એમાં સાદું છે.
તો પાણી. અને ઓલા લાઇટ ફિટ કરવા આવ્યા ને એણે એમ કીધું કે અમારે એટલો રોલ છે કે અમારે રૂમમાં એક જ લાઇટ છે, કે તમારે જેટલી લાઇટ કે કોઈ નહીં હોય, એટલી બધી લાઇટો ફિટ કરી છે.
કેટલી? 4.
રસોડામાં કેટલી થઈ?
હા,
1 2 3 4 5, 5 લાઇટ રસોડામાં છે આટલા એવામાં, અને હોલમાં 4
હોલમાં કેટલી? 4 ને 4 8, 9, 10, 11, 12 છે.
મને તો એને એક
12 લાઇટ. એમાં વ્હાઈટ લાઇટ જ ગણાય ને.
12માં સતી 13.
4 5 ને 6, 6 લાઇટ હોલમાં.
આના ધાબા ઉપર ચડી જતો.
શું દીકા?
તમને એક જ વાત કહું.
અને જેમાં પછી તરબૂચ. અમુક વસ્તુ એવી હોય કે વડીલોના હાથથી જ સારી બનતી હોય. એટલે મોહનથાળ છે, પછી અડદિયા છે, એ વડીલો બનાવે ને તો જ મજા આવે ને તો જ એની રેસીપી સારી આવતી હોય. તો એવી ઘણી બધી વસ્તુ છે. એવી જ એક રેસીપી લઈને મમ્મી આવી ગયા છે તમારા માટે. તો મમ્મી બતાવો તો શેની રેસીપી આપવાના?
જો Gajar No Halvo.
હા હા, અને
3 કિલો ગાજર છે, ખમણી નાખ્યા ગાજર અને હવે ઘીમાં શેકી નાખવાનું.
ઓકે, તો પેલા ઘી લીધું છે અને આ છે મોળો માવો.
હા,
ઘીની માત્રા ધ્યાનથી જોઈ લેજો. 3 કિલો ગાજર છે, આટલું ઘી લીધું છે. અને ગાજર આમાં નાખવાના છે, પણ પેલા ઘી જે ઢેફા જેવું છે ને એને ઓગળવા દેવાનું. જો ઘી ઓગળી જશે ને પછી ગાજર નાખશો ને એટલે બરાબર મિક્સ થઈ જશે. બાકી થોડીક વાર લાગશે, થઈ તો એમાંય જાય જ તે. તો એવી પરફેક્ટ માત્રામાં બનાવવાની મસ્ત રીત મમ્મી આપવા જઈ રહ્યા છે. મમ્મીના લાઈફની બીજી રેસીપી, એને ઘણી રસોઈ સારી બનાવે છે પણ રેસીપીમાં એ અત્યાર સુધી નહોતા આપતા. તો મમ્મીએ નવું નવું રેસીપીનું શરૂ કર્યું. મમ્મી, તમારે એક એવી યુટ્યુબ ચેનલ શરૂ કરવી છે તેમાં તમે રેસીપી આપો. મમ્મીને બે વસ્તુ સારી ફાવે, એક રેસીપી અને એક ભજન. મમ્મીને બે ઓપ્શન પૂછવી, બેમાંથી એક ચેનલ બનાવવાનું કઈ બનાવો?
વજન.
ભજન.
એટલે મમ્મી બનાવે છે. જો હવે એને મિક્સ કર્યું. ગાજરનો હલવો એ વસ્તુ છે ને બધાને મોસ્ટ ઓફલી ભાવતો હશે. મને તો બહુ ભાવે ગાજરનો, મને ગાજરનો દૂધીનો બે હલવા બહુ ભાવે. કેમ કે હોસ્ટેલમાં હતા ને ત્યારે જે દિવસે હોય ને એટલી ભૂખ લગાડવી અમે સાથે કરીને ખાવી નહીં. બપોરે હલવા હોય ને તો સવારે નહીં ખાવાનું, એટલે ભૂખ લાગે વધુ, એટલે બપોરે વધુ એવરેજ આવે. આ ઢોસા જેવું છે, હું ઢોસામાં એવું જ કરું છું. જ્યારે ખબર હોય ને કે સાંજે ઢોસા ખાવા જવાનું છે તે દિવસે બપોર થોડુંક ઓછું ખાવું, એટલે સાંજે પેટ તોડીને ખાઈ શકું.
ગાજર ને દૂધી હલવા બે એમ થાય, ગળી થોડોક થઈ જાય હમણાં રોજ શેકાય એટલે.
એટલે જાજો લીધો છે, એટલે જ્યારે ઓછો થાય તો એ માપે બની જાય.
3 કિલો છે ગાજર.
અત્યારે જોઈ લેજો આટલો છે, બની ગયા પછી આની ક્વોન્ટિટી જોજો સાવ ઓછી થઈ જશે. બીજી વસ્તુ એ કહેવાની હતી, બાર ગામથી જે જે મિત્રો સાડી લેવા આવે પ્લીઝ ફોન કરીને આવો. અને આપણી ત્યાં પાર્કિંગની વ્યવસ્થા ફૂલ છે જ તે, એટલે ફોન કરીને ચોક્કસ આવજો, અપોઇન્ટમેન્ટ લીધા વગર આવતા નહીં. એટલે અમે તમને તમારા ટાઈમે બોલાવી શકીએ, તમારો ટાઈમ ખોટી ન થાય. ખોટું ટ્રાફિક હોય ને તમારે બેસવું પડે, એટલે તમારે બીજા કામ પતાવવા આ તે અમે આયોજન આપશું તમને. એટલે ફોન કરીને આવજો ખાસ ખાસ ને ખાસ. અને રવિવારે બંધ હોય એ યાદ રાખજો, રવિવારે બંધ હોય. અને બાકી ફોન કરીને આવવાનો સમય છે સવારે 9 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી, તો એની વચ્ચે આવી જવું તમારે. બપોરે 1 કલાક અમને ખાવાનો ટાઈમ આપજો, જોકે અપાતો જ નથી, કેમ કે એક કસ્ટમર આવે બીજા જાય ત્રીજા જાય, એટલે એવી રીતના થઈ જાય, એટલે જમવાનો ટાઈમ નથી મળતો. તો હું માંડ એડજસ્ટ કર્યું છે. ભાભી તો ઘણીવાર ભૂખા રહે છે, કેમ કે કસ્ટમર એટલા બધા હોય, પડાપડી થતી હોય ને એમાંય જમવાનો ટાઈમ નથી રહેતો, એવું બધું થાય છે. કાકા કહેતા ટિફિન લઈ જવાય, હવે એમાંય મેળ નથી આવે એમ, કેમ કે ટિફિન ખાવાનો ટાઈમ તો જોઈએ ને. એટલે ફોન કરીને આવજો, એટલે અમે એડજસ્ટ કરીને તમને ટાઈમ આપશું. જો ધીમે ધીમે ઓછો થતો જાય છે હલવાને છે ને હલાવ્યા રાખવાનો, બાકી નીચે બેસી જાય. માવો ન હોય, નજીકમાં ન મળે, એ લોકો આમાં દૂધ પણ નાખી શકે છે. અમારી પાસે માવો છે એટલે માવો નાખતો, એટલે માવામાંય બને અને દૂધમાંય બને. આનો અવાજ બહુ આવતો હશે તમને, કેમ કે અમારે પાણી બળે છે ને એ બધો અવાજ બહુ કરે. મિત્રો માવો છે ને આખે આખા ઢેફા નથી નાખવાના, એને આપણે ખમણી નાખવાના છે. તો મમ્મી જ્યાં સુધી એને હલાવે છે હલવાને ત્યાં સુધી હું ખમણી નાખું. ક્યારેક ક્યારેક મારી જેમ રસોડામાં કામ કરતું રહેવું, જો છે ને હેલું જ છે. જો આ ઘણું નાનું થઈ ગયું, બતાવું. જો છે ને આટલું ઝીણું થયું. મિત્રો ફાઇનલી માવાનું છીણ કરી નાખ્યું છે મેં, અને હવે આમાં નાખવાની છે ખાંડ. જો આ ખાંડ નાખી દીધી અને જો તમે ક્વોન્ટિટી ઘટતી જ જાય છે, હજી હાવ થોડોક થઈ જશે. કેવી રેસીપી છે કે એને બનતા બહુ વાર લાગે, અને જે વસ્તુમાં વાર લાગે ને એને જ ખાવાની મજા આવે. બોવડીમાંથી બોર કાઢવામાં બહુ કાંટા વાગે, પણ એ બોર ખાવાની બહુ મજા આવે. જાતે વીણા હોય ને ખાધા હોય ને એ તૈયાર લઈને ખાવ તો વાત અલગ છે, પણ બોવડીમાંથી આખી બોવડીમાંથી એક લાલ બોર દેખાઈ જાય ને એને ત્યાં સુધી પહોંચવું હાથ નાખીને, અને એ કાઢીને જે ખાવાની મજા આવે ને, અને એ બોર તુરું હોય ને તો એનો એવો સ્વાદ આવે ને તમે વાત જવા દો, કેમ કે એમાં જાતે મહેનત કરી હોય. એટલે બોરડીના બોર જેવું છે.
આમાં વાર લાગશે પણ ખાવાની બહુ મજા આવશે. સાચી મહેનત તો એ છે કે આને કન્ટિન્યુ હલાવ્યા કરવાનું, એમાં બંધ નહીં થવાનું, હલાવતું બાકી ચોટી જાય. બહુ થોડોક થઈ ગયો. હં. અને હવે એ સમય આવી ગયો છે કે આમાં હવે માવો એડ કરવાનો છે, તો છીણેલો માવો બધો એડ કરી દેશું. માવો એડ થાય પછી તે આને કન્ટિન્યુ હલાવવાનો જ છે, કન્ટિન્યુ હલાવવાનો શરૂ જ રાખવાનો છે. અને મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, લાઈક બહુ ઇમ્પોર્ટન્ટ છે. મમ્મી માટે એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો ભરપૂર માત્રામાં, ઢગલો કરી દો. બધી જ કોમેન્ટ મમ્મી વાંચશે, હું વચાવીશ. મેં આગળના બધા વિડીયોની કોમેન્ટ મમ્મીને વાંચીને સંભળાવેલી છે, એટલે આમાં તે ફૂલ કોમેન્ટ કરજો. મમ્મી રસોઈમાં હવે શેની શેની રેસીપી આપે એની કોમેન્ટ કરજો જરૂર. બાકી મમ્મી વિશે જે તારીફ કરવી હોય એ કરજો, પણ હું બધી મમ્મીને સંભળાવીશ કે આ વ્યક્તિ આવું કહેતું હતી ને અહીંયાથી વિડીયો જોવે છે. તો બસ ઓલમોસ્ટ બનવા જ આવ્યો છે આપણો ફેવરેટ હલવો. આપણો એટલે મારો હોય, તમને ભાવે કે મને નથી ખબર, પણ ભાવતો જ હોય. પાણીપુરી જેવું છે, બધાને ભાવે. મિત્રો હવે રેડી થઈ ગયો છે, હવે આમાં ઉતારી લેશું. ઉતાર્યા પછી ધ્યાનથી જોજો, આ વસ્તુ કરશો ને તો ઓર મજા આવશે તમને, સ્વાદમાં જોરદાર. એટલે પેલા ઉતારી લેવી પછી શું કરવાનું છે ને હમણાં બતાવીશ તમને, ડાયરેક્ટ લાઈવ બતાવી. મમ્મીના બે હાથ ત્યાં રોકાઈ ગયા છે, એટલે હું એક હાથે કેમેરો પકડું છું ને એક હાથે આમાં આ બે થાળીમાં કરવું છે, એકમાં જ તે. જો આવી રીતના પાથરી દેવાનો છે થાળીમાં. ખાસ વસ્તુ એ છે કે જ્યારે આ બનાવવાનો હોય ને તો અહીં 1-2 કલાક અગાઉ બનાવી દેવો, કેમ કે આ વસ્તુ ઠંડો ખાવાની ઓર મજા આવે છે. એટલે અગાઉ આવી રીતના પાથરીને મહેમાન આવ્યા પહેલાં કે ઘરે તમારે બનાવો થોડાક અગાઉ બનાવી નાખવાનો, એટલે ઠરી જાય. અને એવું લાગે ને તો ફ્રીજમાં મૂકી દેવાનું, ફ્રીજમાં પાછું બહુ ઢેફલી જેવો થઈ જાય, એટલે આમને તે એની રીતના એને ઠરવા દેવાનું. એટલે આવી રીતના પાથરીને મૂકવાનો. હવે આ પથરાઈ જાય બેમાં, પછી હું તમને નેક્સ્ટ વસ્તુ જે શું કરવાનું છે ને એ બતાવું. આપણે એક થાળી કમ્પ્લીટ થઈ ગઈ અને આ બાજુ બીજી થાળી થાય છે મસ્ત. હલવો પથરાઈ જાય પછી આવી રીતના ઢેફલી પાડી લેવી. હવે છે ને કાજુ બદામને આપણે ઘીમાં ફ્રાય કરી લેશું અને પછી ઉપરથી આમાં નાખી દેશું. એમાંય બે રીત છે, તમારે અંદર મિક્સ કરી દેવા હોય તો ફ્રાય કરીને ઘી સહિત જ્યારે આ માવો બને ત્યારે અંદર જ નાખી દેવાના, એટલે મિક્સ થઈ જાય. પણ અમને ઉપરથી જ તે છાંટવા કે મૂકવા, અમારે ફોટોગ્રાફી કરવી એટલે ઉપરથી જ ગમે છે, એટલે અમે ઉપરથી કર્યું. પણ તમે અંદર નાખી દેજો મિક્સ, સ્વાદ સારો આવશે. સ્વાદ બેના સેમ જ આવે. આપણે આમાં ઉપરથી પાથરશું ને હરખા ગોઠવશું, ઓલામાં તમારે મિક્સ નાખી દેવાના. તો ફ્રાય કરવા માટે ઘી મૂકી દીધું છે અને પછી આપણે કાજુ બદામના જો ઝીણા ઝીણા કટકા કરી નાખ્યા છે. જો ઘી આવી ગયું છે એમાં આપણે હવે કાજુ બદામ નાખી દેશું. થોડાક બ્રાઉન કલરના થાય ને એટલે કાઢી લેવાના. થઈ જ ગયા તરત જ. જો આવી રીતના છંટકાવ કરી દેશું. હવે બાકી બધા છે ઓફિસે, તો હું પેલા ઓફિસે જાઉં, ત્યાં કામ પતાવું અને સાંજે આવીને બધાને કેવો લાગ્યો એના ટેસ્ટ પૂછીશું અને બાકી સાંજની એક્ટિવિટી જે થશે એ તમને બતાવીશ. હેતન સાથે થોડીક વાત કરવી પડશે ને, કેમ કે સવારથી રોતો તો પાકીટ પાકીટ પાકીટ. અત્યારે પપ્પા પાકીટ લેવા ગયા છે ને એને હું ઓફિસ મૂકીને આવ્યો છું, તો પાકીટ લઈને પપ્પા ઓફિસે જશે ને હેતાંશને પાકીટ ત્યાં આપશે. અને બહુ બધા સિક્કા એણે ભેગા કર્યા છે. નોટોમાં રસ નથી, સિક્કામાં અત્યારે એને રસ છે. મારા પાસેથી માગી ગયો. આ જે જે ગજ્જર નીતાબેન જયેશભાઈ અંબાસણા બહુ જ મસ્ત મસ્ત કોમેન્ટ કરે છે ને આપણને જો પર્સનલી એક મસ્ત મેસેજ મોકલ્યો છે એણે. કહેતા હતા કે વિડીયોમાં મારું નામ લેજો, તો લઈ લીધું. અને કેટલા સમયથી એના મેસેજ આવતા હતા, પણ કંપનીના ફોનમાં આવતા હોય એટલે એમાં તો શું છે, કસ્ટમરને બહુ બધા મેસેજ આવતા, એટલે વારો આવવામાં એનો લેટ થઈ ગયું. પછી ભાઈએ મને મેસેજ મોકલ્યો કે નામ લેજે, એટલે મેં અત્યારે નામ લઈ લીધું.
તો જો આપણે બહુ બધી સાડી લઈ ગયા હતા ને, આપણા સબસ્ક્રાઈબર ડેઈલી આપણા વ્લોગ જોવે છે, દાસ કાકા, એનું સાચું નામ છે પરસોત્તમભાઈ. તો અત્યારે પાછા એ રિટર્ન સાડી લેવા આવ્યા હતા ને, તો એડવર્ટાઇઝ માટે ગઈ વખતે કે ચોકલેટ ભૂલી ગયો હતો એનો છોકરો દુબઈ, તો એમણે ત્યાંથી ચોકલેટ મોકલી છે ને, જો આપણી માટે હેતાંશ માટે કેટલી બધી ચોકલેટ એમણે મોકલી છે આ દાસ કાકા એને, બટ હેતાંશને અત્યારે આપવાની નથી, આ પેન્ડિંગ રહેશે.
એટલે અત્યારે અમે તમને બતાવી દેવી છે એવી.
આ તો જો દાડમ જેવી લાગે.
હા, હળગાવું છું ઉપરથી.
તો ચોકલેટ હળગી છે બોન્ટી, જો બોન્ટીની કેડબરી આવે ને, બોન્ટી નાની નાની બોન્ટી.
આ મસ્ત છે.
હેતાંશ તો ખાતો કાંઈ, પણ આપણે હવે લઈ.
પૂરા તેમાં એવું એવું હા.
હું દીકા કયું જેના હાટું હંતાડીને મૂક્યું તું ને ભાઈ, આ જો ને કેવું કેવું ખોલે છે, બધું લિક્વિડ ખોલે છે.
હેતાંશી નથી અડવાનું.
હા.
એ નથી તારા માટેનું નથી, દવા છે, દવા છે, દવા છે.
પૂરા એને.
લાય મને આપી દે.
અને છે ને મિત્રો, હેતાંશને થઈ છે શરદી ને ઉધરસ ને આખો હલવાઈ ગયો છે, એટલે હમણાં એને ચોકલેટ નથી આપવાની, થોડાક દિવસ પછી આપવાની છે, એટલે એને ખોટું બોલવું પડ્યું એના ભલા માટે જ તે. ચાલો તે હવે હલવો ખાઈ લેવી, મસ્ત જમી લઈએ. અને હા મિત્રો, તમારે પુડલાની રેસીપીનો વ્લોગ જોવો હોય અને રેસીપી જોવી હોય ને તો બાજુનો જ વિડીયો છે, જોઈ આવો, અત્યારે બહુ જ મજા આવે એવો છે. રેસીપી આપી છે, ડેઈલી વ્લોગ પણ છે અને નોકજોક પણ છે, કોમેડી વિડીયો છે, મજા આવે એવો છે. તો અત્યારે એ જ વિડીયો જોઈ આવો અને આ વિડીયોને અહીંયા એન્ડ કરવી છે. આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.